નમસ્કાર દર્શક મિત્રો, કમિશનર મહિલા અને બાળ વિકાસની કચેરી આઈસીડીએસ તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો તે મુજબ આપણે દર મહિને ઇન્ક્રીમેન્ટલ લર્નિંગ એપ્રોચ જે એકવીસ મોડ્યુલની સિરીઝ છે, એ એકવીસ મોડ્યુલમાંથી દર મહિને એક મોડ્યુલ શીખીએ છીએ અને આ જે આપણા મોડ્યુલ શીખવાના છીએ એ મોડ્યુલનો વિષય છે ગંભીર અથવા તો તીવ્ર કુપોષણની ઓળખ અને અટકાયત. આપ જે પોષણ ટ્રેકર એપ્લિકેશન વાપરી રહ્યા છો અને દરેક બાળકોનું વજન અને ઊંચાઈ નાખો છો ત્યારે તમને બાળકની ગ્રોથ અથવા તો એની વૃદ્ધિ યોગ્ય રીતે થઈ રહી છે કે નહીં, બાળક સામાન્ય કેટેગરીમાં છે, બાળક સ્ટન્ટિંગ છે, વેસ્ટિંગ છે, દુબળું છે કે પાતળાપણું છે, દુબળાપણું છે, ઠીંગણાપણું છે, આ બધા જ કેટેગરી તમને બતાવે છે. તો આ દુબળાપણું જે છે, વેસ્ટિંગ કેટેગરી, એ ગંભીર તીવ્ર કુપોષણનું નિશાની છે અને ગંભીર તીવ્ર કુપોષણ આપણે કેવી રીતે ઓળખી શકીએ અને એને કેવી રીતે અટકાવી શકીએ તે આજના વિષયમાં આપણે ચર્ચા કરવાના છીએ. આ મુદ્દાને સ્પષ્ટ કરવા માટે આપણે સૌપ્રથમ એક પ્રેઝન્ટેશન મારફતે ચર્ચા કરીશું અને ત્યાર પછી આપણે પ્રેઝન્ટેશનની સાથે એક મુદ્દાને વધારે સ્પષ્ટ કરવા માટે એક વીડિયો છે, એ વીડિયો પણ નિહાળીશું. તો સૌપ્રથમ આપણે પ્રેઝન્ટેશન મારફતે આ મુદ્દાને સ્પષ્ટ કરવાનો પ્રયત્ન કરીએ. ગંભીર તીવ્ર કુપોષણની ઓળખ અને અટકાયત. તો સૌપ્રથમ તો ગંભીર કુપોષણ એટલે શું, દુબળાપણું એટલે શું? આપણે આંગણવાડી કેન્દ્રો ઉપર નિયમિત રીતે દર મહિને દરેક બાળકનું વજન કરીએ છીએ. આપણે જાણીએ છીએ તેમ જે બાળકોનો વજન ગ્રોથ ચાર્ટમાં પીળા રંગના ક્ષેત્રમાં આવતો હોય છે તે બાળકો કુપોષિત, ઓછો વજન ધરાવનાર બાળકો છે અને જે બાળકોનો વજન લાલ રંગના ક્ષેત્રમાં આવતો હોય છે તે બાળકો અતિ કુપોષિત અથવા તો અતિ ઓછો વજન ધરાવનારની શ્રેણીમાં આવે છે. આ બધા કુપોષિત બાળકોમાંથી મોટાભાગના કાં તો દુબળા એટલે કે વેસ્ટિંગ કેટેગરીમાં આવતા હોય છે અથવા તો ઠીંગણા એટલે કે સ્ટન્ટિંગ કેટેગરીમાં હોય છે. અને આ ચિત્રથી પણ આપણે જોઈ શકીએ છીએ. પહેલું જે ચિત્ર બાળકનું છે તે સામાન્ય બાળક છે. બીજું જે ગંભીર પ્રકારના કુપોષણમાં વેસ્ટેડ એટલે કે દુબળું બાળક છે અને ત્રીજું જે સ્ટન્ટેડ અથવા તો ઠીંગણા પ્રકારના બાળકનું ચિત્ર છે. આપણે દુબળા અને ઠીંગણા બંને બાળકોની ઓળખ કેવી રીતે કરવી? તો ઠીંગણાપણાની એટલે કે સ્ટન્ટિંગને કેવી રીતે માપવું? સ્ટન્ટિંગ માપવા માટે આપણે જે ક્રાઇટેરિયા લઈએ છીએ અથવા તો વ્યાખ્યા આપણે કરીએ છીએ તે એવી છે કે ઉંમરની સરખામણીમાં ઓછી ઊંચાઈ હોય તો એવા બાળકોને આપણે સ્ટન્ટિંગ, ઠીંગણાપણું અથવા તો નાટાપન હિન્દીમાં એવું કહે છે, એને આપણે ઠીંગણા બાળકો કહીએ છીએ. ઠીંગણાપણાને સમજવા માટે બાળકની લંબાઈ અથવા તો તેની ઊંચાઈ તેની ઉંમરની સરખામણીમાં જોવાથી આપણે સમજી શકીએ છીએ.
બાળકની પોતાની વધતી ઉંમરની સાથે તેની લંબાઈ કે ઊંચાઈ વધી રહી છે કે નહીં તે પણ આપણે આ બાબતથી સમજી શકીએ છીએ. બાળકની લંબાઈ ઊંચાઈ માપો અને કોષ્ટકનો ઉપયોગ કરીને જાણકારી મેળવો કે બાળક ઠીંગણું છે કે નહીં. કોષ્ટક તમને આગળ સ્લાઇડમાં બતાવીએ છીએ. દુબળાપણાને કેવી રીતે માપવું, વેસ્ટિંગને કેવી રીતે માપવું? તો લંબાઈ, ઊંચાઈ અને વજનનું માપ કરીને. સ્ટન્ટિંગની આપણે વ્યાખ્યા જોઈ, ઉંમરની સરખામણીમાં ઓછી ઊંચાઈ. એવી જ રીતે વેસ્ટિંગની વ્યાખ્યા છે ઊંચાઈની સરખામણીમાં ઓછું વજન. આ બધું જ વ્યાખ્યાઓ અને માહિતી આપ સૌને ખબર જ છે, પણ અત્યારે આપણે તાજું કરવું જરૂરી છે. આંગણવાડી કેન્દ્ર ઉપર દર મહિને બાળકના વજનની સાથે લંબાઈ અને ઊંચાઈ પણ માપવામાં આવે છે. લંબાઈ અને ઊંચાઈમાં એટલો ઝડપથી ફેરફાર થતો નથી, પણ વજનમાં વધારો કે ઘટાડો ઝડપથી થઈ શકે. બાળક જો બીમાર પડી જાય તો પણ એનો વજન ઘટવાની અથવા તો વજનમાં ફેરફાર થવાના ચાન્સીસ રહેલા છે. જ્યારે ઊંચાઈ કે લંબાઈમાં એક દિવસમાં કે બે દિવસમાં કે પાંચ દિવસમાં ફરક પડવાના શક્યતાઓ ઓછી છે. બાળક કેટલું દુબળું છે તે જોવા માટે કોષ્ટકનો સંદર્ભ તરીકે આપણે ઉપયોગ કરીશું. છથી પાંચ છ મહિનાથી પાંચ વર્ષની વચ્ચેના બાળક કોઈપણ હોય જે વૃદ્ધિ આલેખમાં પીળા ક્ષેત્રમાં આવે છે તે મધ્યમ દુબળું કહેવાય છે, અને જો કોઈ બાળક લાલ ક્ષેત્રમાં આવે છે વૃદ્ધિ ચાર્ટમાં તો તે બાળકને ગંભીર દુબળું કહેવાય છે. આ બાળકોનું વેસ્ટિંગ એટલે કે દુબળાપણું માપવા માટેનો કોષ્ટક છે. ઊંચાઈની સરખામણીમાં બાળકનું વજન કેટલું હોવું જોઈએ અને કેટલું છે, તો તે અતિ ઓછું વજનવાળું, અતિ પાતળું, અતિ સ્ટન્ટિંગવાળું કહેવાય એ આપણે જોઈ શકીએ છીએ. અને આ કોષ્ટક આપણે સૌ આંગણવાડી કાર્યકર બહેનોને આઈએલએ મોડ્યુલ્સની ટ્રેનિંગ કરી ત્યારે ટેકઅવે મટીરિયલની સાથે આપેલા છે. એવી જ રીતે આ ઠીંગણાપણાનું કોષ્ટક છે. આમાં પણ આપણે ઉંમરની સરખામણીમાં બાળકની ઊંચાઈ અને ઊંચાઈની સરખામણીમાં બાળકનું વજન એ આપણે માપીને જોઈ શકીએ છીએ. બાળકો અતિ કુપોષિત, વેસ્ટેડ અથવા ઠીંગણા, સ્ટન્ટેડ શા માટે બની જાય છે? તો એના કેટલાક કારણો હોય છે. તો ઠીંગણાપણું હોવાના કયા કારણ હોઈ શકે? વારંવાર નાની નાની માંદગીઓ થવી, લાંબા સમય સુધી પૂરતો ખોરાક ના લેવો. દુબળાપણાના કયા કયા કારણ હોઈ શકે?
તો દુબળાપણા પૂર્વેના કોઈ બનાવ બન્યા હોય કે તાજેતરમાં થયેલી મોટી માંદગી, જેમ કે ઓરી, ટીબી વગેરે. તમામ પ્રકારની ગંભીર બીમારીઓ, હૃદયની બીમારી, લીવરને લગતી બીમારી, કેન્સર વગેરે દુબળાપણાનું કારણ છે. કેટલાક સામાજિક અને પારિવારિક પરિસ્થિતિઓ પણ એવી હોય છે જેના કારણે બાળક દુબળા, વેસ્ટેડ થવાની અથવા તો ઠીંગણા, સ્ટન્ટેડ થવાની શક્યતાઓ રહે છે. પારિવારિક પરિસ્થિતિ જેમ કે પરિવારમાં વિવાદ, લાંબા સમયથી માતા અથવા બીમાર પિતાનું બીમાર રહેવું, ખૂબ જ ગરીબાઈ અને નિરાધારપણું, દારૂનું સેવન, વધારે બાળકો હોવાના કારણે પણ બાળકની યોગ્ય રીતે સંભાળ ન રાખી શકાય એવું બને છે. લૈંગિક અસમાનતાના કારણે ઘણી વખત બાળકીઓની કાળજીઓ આપણે સારી રીતે લઈ શકતા નથી અથવા લેતા નથી અને આ બધા કારણો પણ બાળકો કુપોષિત એટલે કે દુબળા અથવા વેસ્ટેડ અને સ્ટન્ટેડ થવાના ચાન્સીસ રહે છે. ફરીથી આપણે બાળકોના ચિત્રો જોઈએ છે. સામાન્ય બાળક, દુબળું બાળક અને ઠીંગણું બાળક, સ્ટન્ટિંગ, વેસ્ટિંગ અને નોર્મલ ચિલ્ડ્રનના ચિત્રો છે. આપણે એ નક્કી કરવાનું છે કે એવા કોઈ પરિવાર છે કે જેમાં દુબળા એટલે કે વેસ્ટેડ બાળકો વધારે હોવાની શક્યતા છે, એ આપણે શોધવાનું છે. શા માટે આપણે આ બાળકો માટે ચિંતિત છીએ અથવા તો ચિંતિત હોવું જોઈએ? અતિ કુપોષણ એટલે કે દુબળાપણું અથવા તો વેસ્ટિંગ શા માટે ખતરનાક છે? દુબળાપણું નબળું આરોગ્ય અને કમજોર શરીરનું સૂચક છે, જેના કારણે શરીરમાં ચેપ સામે લડવા માટેની ક્ષમતા નથી રહેતી. વેસ્ટિંગ, અતિ દુબળાપણું એ કટોકટીની પરિસ્થિતિ છે. આવા બાળકોને તરત તબીબી સલાહ અને સારવાર કે ઉપચારની જરૂર હોય છે. આવી પરિસ્થિતિઓમાં એ જાણવું જરૂરી હોય છે કે શું તેના માટે જવાબદાર કારણ કોઈ તબીબી પરિસ્થિતિ, બીમારી છે કે જે ગંભીર હોય. આ એક વેસ્ટેડ બાળકનું ચિત્ર છે. જે બાળકો વેસ્ટેડ હોય તો તમામ વેસ્ટેડ બાળકોને આપણે, દુબળા બાળકોને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડે છે? તો એના માટે આપણે વિગતો જોઈએ તો હોસ્પિટલમાં દાખલ કરવા માટેના કેટલાક સૂચિત માપદંડો છે. છ મહિનાથી ઓગણસાઠ મહિનાના બાળકો માટે લંબાઈ ઊંચાઈની સાથે વજનની સરખામણી કરી એવા બાળકોની ઓળખ કરો કે જે વૃદ્ધિ આલેખમાં લાલ ક્ષેત્રમાં આવે છે અને નીચેની બાબતોનો તફાવત જાણવા માટે બાળકના ભૂખનું ટેસ્ટ કરવો જોઈએ. બાળકને ભૂખ લાગે છે કે નહીં, ખાઈ શકે છે કે નહીં, એ માટે ભૂખ પરીક્ષણ કરવું જોઈએ. તફાવત જોવાનો છે વેસ્ટેડ માંદા બાળકો, ભૂખ સાથેના વેસ્ટેડ બાળકો, સાવ જ ભૂખ ન લાગતી હોય અથવા ભૂખ ઓછી લાગતી હોય તેવા બાળકો કે જેઓ માંદા છે અને રિફર કરવાની જરૂર છે. તો આ પ્રમાણે બાળકોને આપણે વર્ગીકરણ કરવું જોઈએ. હોસ્પિટલમાં દાખલ કરવા માટેના સૂચિત માપદંડમાં આગળ છેલ્લા કેટલાક દિવસોથી તાવ આવતો હોય તેવા બાળકો, જેમને સતત ઝાડા અને ઉલટી થતી હોય તેવા બાળકો, જે બાળકો બેભાન કે સુસ્ત રહેતા હોય, ખૂબ જ એનિમિયા હોય તેવા બાળકો, ન્યુમોનિયા હોય તેવા બાળકો, કોઈપણ પ્રકારની ગંભીર માંદગીવાળા બાળકો અને જે બાળકોના હાથ અને પગમાં સોજા હોય અને સોજાવાળી જગ્યાએ દબાવવાથી ખાડો રહી જતો હોય, એટલે આપણે એને બાયલેટરલ પિટિંગ એડીમા, બંને પગે સોજા આવતા હોય, તો આવા બાળકોની આપણે અલગથી ઓળખ કરવાની હોય છે અને ત્યાર પછી હોસ્પિટલમાં મોકલવા માટેની કાર્યવાહી કરવાનું હોય છે અથવા એનું નક્કી કરવાનું હોય છે. એવા વેસ્ટેડ બાળકો કે જેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા નથી તેનું અવલોકન કરીને માતા પિતાને નીચે મુજબની આપણે સલાહ આપવી જોઈએ. જો બાળક બીમાર હોય તો તબીબી સારવાર આપવા માટે હોસ્પિટલમાં દાખલ કરો. જો બાળક છ મહિના કરતાં નાનું હોય તો બાળ રોગ નિષ્ણાત અથવા તો એનઆરસી, ન્યુટ્રિશન રિહેબિલિટેશન સેન્ટર, જે દરેક જિલ્લાની સિવિલ હોસ્પિટલ ખાતે આવેલું છે, ત્યાં રિફર કરો. દુબળા બાળકોનો વજન વધારવામાં કેવી રીતે મદદરૂપ બનવું એના વિશે પણ મા બાપને આપણે સમજાવવું જોઈએ. જો બાળક છ માસ કરતાં મોટું હોય અને બીમાર ના હોય તો બાળકને સારી રીતે ખવડાવો અને ક્રમશઃ ખોરાકની માત્રા વધારતા રહો. તેમજ આપણે અગાઉ શીખી ગયા છીએ તે મુજબ પૂરક આહારમાં વિવિધતા લાવો, એટલે એકને એક પ્રકારનો ખોરાક ન આપતા પૂરક આહારમાં બાળકને વિવિધ પ્રકારની ઘરમાં બનતી ચીજ વસ્તુઓ ખવડાવો. એવા ગંભીરપણે વેસ્ટેડ બાળકો હોય કે જેના માટે હોસ્પિટલમાં દાખલ નથી થયું, નથી કર્યા, એ બાળકો માટે આપણે શું કરવું? ઘરે ઉપલબ્ધ ખોરાક બાળકને આપો. બાળકને વિવિધતાવાળો ખોરાક આપવામાં આવે તેની ખાતરી કરવાની છે. ખોરાકની ઘનતાની પણ ખાતરી કરો. સાવ પાણી જેવો ખોરાક આપવાની જરૂરિયાત નથી. વધુ ચરબીવાળો ખોરાક ઘી, તેલ સાથે આપો. વધુ વખત દિવસમાં ખોરાક આપો, પાંચથી છ વખત. બે વર્ષ સુધી સ્તનપાન કરાવવાનું પણ ચાલુ રાખવું જોઈએ અને સ્વચ્છતાલક્ષી કાળજી પણ લેવી. બાળકના બીમાર પડવાના કારણોને ઓળખો અને એ કારણોને દૂર કરવાનો પ્રયત્ન કરો, જેથી કરીને એને બહારના ઇન્ફેક્શન ન લાગે અને બાળક વારંવાર બીમાર પડતું અટકે. સંપૂર્ણ રસીકરણ અને વિટામિન એનો પૂરક ડોઝ મળી રહે તેની પણ આપણે આની સાથે ખાતરી કરવી જોઈએ. ઉંમર મુજબ ઊંચાઈ અને ઉંમર મુજબ વજનના કારણે વૃદ્ધિ આલેખમાં બાળક લાલ કલરમાં આવે છે, પરંતુ વેસ્ટેડ એટલે કે દુબળા ના હોય તેવા બાળકોનું શું કરવું? ઉંમર મુજબ ઊંચાઈ અને ઉંમર મુજબ વજનના કારણે વૃદ્ધિ આલેખમાં જે બાળકો પીળા કે લાલ ક્ષેત્રમાં આવતા હોય પરંતુ વેસ્ટેડ કે દુબળા નથી તો તેનું શું? એટલે કે એવા બાળકો કે જે ઠીંગણા અથવા તો સ્ટન્ટેડ છે પણ વેસ્ટેડ, દુબળા નથી અને તે બાળકો તેની વય મુજબ ઓછો વજન ધરાવે છે. આવા બાળકો માટે, જે બાળકો ઠીંગણા છે તેને ઊંચાઈ વધારવાની તક ગુમાવી દીધી છે, પરંતુ આવા બાળકોની સંભાળ લેવી જરૂરી છે, કારણ કે જો તેઓ બીમાર પડશે અને દુબળા થવા લાગશે તો તેના જીવન સામે ખતરો પેદા થશે. ઠીંગણા એટલે કે ઓછી ઉંમરવાળા બાળકો છે અને ઓછો વજન ધરાવનાર બંને બાળકો માટે એ બાબતની આપણે ખાતરી કરવી જરૂરી છે કે તેઓને પૂરક આહાર, રસીકરણ, કૃમિનાશક અને વિટામિન એ યોગ્ય સમયે યોગ્ય રીતે આપવામાં આવે. આ વૃદ્ધિ આલેખનું એક ચિત્ર છે અને આવા બાળકોની નિયમિત દેખરેખ કરવી જોઈએ અને જો તેનો વજન ઘટતો જણાય અથવા દુબળા થતા કે બીમાર થતા હોય તેવું લાગે તો તેમને તાત્કાલિક રિફર કરવા જોઈએ. આ મોડ્યુલ્સ અથવા તો ગંભીર કુપોષિત બાળકોની ઓળખ અને રેફર કરવાની સારવાર આપણે આપવાની છે. એ મોડ્યુલની ચર્ચાના અંતે કેટલાક એક્શન પોઈન્ટ આપણે જે કામગીરી કરવાની છે તે એક્શન પોઈન્ટ સ્વરૂપે જોઈએ તો પોતાના આંગણવાડી કેન્દ્રના તમામ બાળકોનો વજન અને લંબાઈ અથવા ઊંચાઈ દર મહિને કરો. ઊંચાઈની સરખામણીમાં વજન માટે જે બાળકો લાલ ક્ષેત્રમાં આવે તેને નજીકના સીએમટીસી, એનઆરસી કે હોસ્પિટલમાં રિફર કરો. સીએમટીસી તે સીએચસી કેન્દ્રો જે હોય છે તાલુકા કક્ષાએ ત્યાં ચાલતા હોય છે અને એનઆરસી એ સિવિલ હોસ્પિટલ કક્ષાએ દરેક જિલ્લામાં ચાલતા હોય છે. એવા બાળકો કે જેઓની ઊંચાઈની સરખામણીમાં વજન માટે પીળા ક્ષેત્રમાં આવે અને હાલ જે બીમાર છે અથવા વજન ઘટી રહ્યો છે તેમને નજીકના સીએમટીસી, એનઆરસી કે હોસ્પિટલમાં રિફર કરો. વેસ્ટિંગ એટલે કે દુબળાપણાનું જોખમ ધરાવનાર બાળકોની વહેલી ઓળખ કરવા માટે નિયમિતપણે વૃદ્ધિ દેખરેખ રાખવામાં આવે તેની ખાતરી કરો. ત્રણ દિવસ કરતાં વધુ સમયથી બીમાર તમામ બાળકોની વેસ્ટિંગ માટે તપાસ કરો. એટલે લાંબો સમય થઈ જાય, બાળક બીમાર રહે અને ત્યાર પછી બાળક દુબળું થઈ જાય ત્યારે આપણે એની તપાસ કરી અને જાણ થાય, એના કરતાં ત્રણ દિવસ કરતાં વધુ સમયથી બીમાર રહે તો તરત જ આ બાબતની તપાસ કરવી જોઈએ. જે બાળકો દુબળા છે અને હોસ્પિટલમાં દાખલ થયેલ નથી તેવા બાળકોમાં નીચેની બાબતોની ખાતરી અને ફોલોઅપ આપણે કરવું જોઈએ. આ બાળકોને સારી રીતે ખવડાવવામાં આવે, તેમને તમામ રસી અને વિટામિન એનો ડોઝ આપવામાં આવે. જો તેઓનો વજન ઓછો થાય કે ફરીથી બીમાર પડે ત્યારે તેમને ફરીથી રિફર કરવામાં આવે. આ બાબતોની ખાતરી આપણે ફોલોઅપ કરીને કરવાની છે. હવે આપણે એક નાનકડો વીડિયો જે આ પ્રેઝન્ટેશનમાં ચર્ચા કરી છે એ તમામ મુદ્દાઓને વધારે સ્પષ્ટ કરશે, એ વીડિયો નિહાળીએ.
गंभीर दुबलेपन को कैसे पहचानें व रोकें, इस मॉड्यूल में आपका स्वागत है। नमस्कार, मेरा नाम सुनीता है और मैं आंगनबाड़ी की पर्यवेक्षिका हूँ। इस मॉड्यूल में मैं आपकी मार्गदर्शिका रहूंगी। आज हम दुबलेपन और नाटेपन को पहचानने व रोकने के बारे में चर्चा करेंगे।
इस मॉड्यूल के अंत तक आप जानेंगे कि गंभीर कुपोषण या दुबलापन क्या है और इसे कैसे पहचानें, नाटेपन और दुबलेपन के क्या कारण हैं, दुबलापन क्यों हानिकारक है और उससे कैसे निपटा जाए, नाटेपन की स्थिति में क्या किया जाए। आज आंगनबाड़ी केंद्र में ग्राम स्वास्थ्य पोषण दिवस मनाया जा रहा है। आंगनबाड़ी कार्यकर्ता सीमा छह माह की बच्ची लाली का वजन माप रही है। उसने देखा कि वृद्धि निगरानी चार्ट में लाली नारंगी रंग की श्रेणी में आ रही है। इस बात की सूचना सीमा ने सुपरवाइजर प्रेरणा को दी। आइए देखें प्रेरणा इस विषय में क्या राय देती है।
तुम्हारी चिंता सही है, लाली कुपोषित है। जिन बच्चों का वजन ग्रोथ चार्ट में पीले या नारंगी रंग के अंदर आता है, वह सभी कुपोषित एवं लाल रंग के अंदर आने वाले गंभीर कुपोषित की श्रेणी में आते हैं। इन कुपोषित बच्चों में ज्यादातर बच्चे दुबले या नाटे होते हैं। हमें लाली के परिवार से इसके बारे में बात करनी होगी।
प्रेरणा जी, हम बच्चों में दुबलेपन को कैसे पहचान सकते हैं?
चलो मैं आपको समझाती हूँ कि बच्चों में दुबलेपन को कैसे पहचानें। दुबलेपन को लंबाई और वजन मापकर पहचाना जा सकता है। तालिका के उपयोग से देखें कि बच्चा कितना दुबला है। तालिका से पता लगाएं कि मापी गई लंबाई के अनुसार मापा गया वजन कितना कम है। बच्चे जो कि पीले रंग की श्रेणी में आते हैं, वे औसत मामूली दुबलेपन का शिकार होते हैं और जो लाल रंग की श्रेणी में आते हैं वे गंभीर दुबलेपन का शिकार होते हैं।
आज आंगनबाड़ी कार्यकर्ता सीमा रिंकू की लंबाई नाप रही है। वृद्धि निगरानी चार्ट में उम्र के अनुसार लंबाई भरने के बाद उसने देखा कि रिंकू नारंगी रंग की श्रेणी में आ रही है, लेकिन लंबाई के अनुसार वह दुबली नहीं है। इस विषय में जानने के लिए वह सुपरवाइजर प्रेरणा से परामर्श लेती है। आइए देखें उनके बीच क्या बातचीत होती है।
ऐसी परिस्थिति में मुझे क्या करना चाहिए?
रिंकू नारंगी रंग की श्रेणी में इसलिए है क्योंकि उसकी ऊंचाई उसकी उम्र के लिए सामान्य ऊंचाई से कम है। यह नाटेपन की अवस्था को दर्शाता है। आओ मैं तुम्हें बताती हूं कि इन बच्चों की देखभाल कैसे की जाए। जो बच्चे नाटेपन का शिकार हैं उनमें खोई लंबाई पाना मुश्किल है, लेकिन उन पर ध्यान देना जरूरी है क्योंकि अगर वो बीमार हुए और दुबले होने लगे तो उनमें मृत्यु होने की संभावना अधिक होती है। इसलिए उन पर निगरानी रखें और उनका ऊपरी आहार, टीकाकरण, पेट के कीड़े मारने वाली दवा, विटामिन ए सुनिश्चित करें। यदि यह बच्चे वजन खोते हुए, बीमार पड़ते हुए या दुबले होते हुए पाए जाएं, तो इन्हें तुरंत अस्पताल भेजें।
आज गीता आंगनबाड़ी केंद्र में आंगनबाड़ी कार्यकर्ता सविता से मिलने आई है। आइए देखें उनके बीच क्या बातें होती हैं।
दीदी नमस्ते।
नमस्ते गीता, कैसी हो? तुम्हारी बच्ची कैसी है?
अब क्या बताऊं दीदी, जब से मेरे पति को खेती में बहुत बड़ा नुकसान हुआ है तब से घर के हालात कुछ ठीक नहीं है। हमेशा पैसों की कमी रहती है। इसके अलावा परेशानी की वजह से पति ने ज्यादा पीनी शुरू कर दी है। घर में तनाव का माहौल रहता है, इसी वजह से हम बच्ची पर ध्यान नहीं दे पा रहे हैं। मेरी बेटी ठीक से खाना नहीं खा रही है और बार बार बीमार पड़ रही है।
यह तो काफी मुश्किल परिस्थिति है। ऐसे में बच्ची के शारीरिक एवं मानसिक स्वास्थ्य पर काफी बुरा प्रभाव पड़ सकता है और आपकी बच्ची नाटेपन या दुबलेपन का शिकार हो सकती है।
वो कैसे दीदी?
आओ मैं तुम्हें नाटेपन एवं दुबलेपन के प्रमुख कारणों के बारे में बताती हूँ। नाटेपन के कारण हैं बार बार बीमार पड़ना, पर्याप्त खाना ना मिलना। दुबलेपन के कारण हैं हाल में हुई बड़ी बीमारियां जैसे कि तपेदिक, टी बी, खसरा, मीजल्स इत्यादि। सभी गंभीर बीमारियां जैसे कि हृदय रोग, लीवर संबंधित बीमारी, कैंसर इत्यादि। सामाजिक एवं पारिवारिक परिस्थिति जैसे कि परिवार में विवाद, लंबे समय से माता या पिता का बीमार रहना, अत्यधिक गरीबी, शराब पीने की आदत आदि। सामाजिक कुरीतियों के कारण लड़कियों की देखभाल में कमी होना।
इन दो वृद्धि निगरानी चार्टों को ध्यान से देखें। इनमें पिंकी और मुन्नी की वृद्धि निगरानी को दर्ज किया गया है। क्या आप बता सकती हैं कि आपने क्या देखा?
पिंकी और मुन्नी दोनों की लंबाई के अनुसार वजन कम है।
सही कहा। तो अब बताओ कि क्या दोनों परिवारों को एक ही तरह की सलाह देनी चाहिए? चित्र में दिखाई गई दोनों बच्चियां दुबली हैं, लेकिन दोनों दुबलेपन की अलग-अलग श्रेणी में आती हैं। जहां पिंकी वृद्धि निगरानी चार्ट में नारंगी रंग की श्रेणी में आती है, वहीं मुन्नी लाल रंग की श्रेणी में आती है।
हम कुछ समझे नहीं।
चलो तुम्हें विस्तार से समझाती हूँ। पहले यह जान लेते हैं कि दुबलापन खतरनाक क्यों होता है। दुबलेपन की वजह से शरीर में संक्रमणों से लड़ने की क्षमता नहीं रहती और बच्चे जल्दी बीमार पड़ते हैं। दुबलेपन वाले बच्चों की बीमारियों जैसे कि दस्त की वजह से मृत्यु होने की संभावना अधिक होती है। जितना अधिक दुबलापन होगा, मृत्यु होने की संभावना उतनी ही अधिक होगी। यह तो हुई दुबलेपन से खतरे की बात। अब जानते हैं कि बच्चों में दुबलेपन से कैसे निपटा जाए। सभी दुबले बच्चों को अस्पताल में भर्ती करने की आवश्यकता नहीं होती। छह माह से पांच साल तक के बच्चों की लंबाई के अनुसार वजन को मापें और जो वृद्धि निगरानी चार्ट में लाल क्षेत्र में हैं, उन्हें अस्पताल भेजें। खासकर उन बच्चों को अस्पताल अवश्य भिजवाएं जो लंबाई के अनुसार बहुत कम वजन के हैं, जिनको कई दिनों से बुखार है, जो कई दिनों से दस्त या उल्टी जैसी गंभीर बीमारी से परेशान हैं, जो बच्चे बहुत सुस्त रह रहे हैं, जिन बच्चों को एनीमिया या खून की कमी है, जिन बच्चों के हाथों और पैरों में सूजन है। जो बच्चे दुबले हैं और अस्पताल में भर्ती नहीं हैं, उनके परिवारों से संपर्क बनाए रखें और इन बातों का ध्यान दें। अगर बीमार हैं तो अस्पताल में भर्ती करवाएं। अगर छह माह से कम उम्र के हैं तो बच्चों के डॉक्टर या एन आर सी से सलाह लें। अगर छह माह से अधिक उम्र का बच्चा है और बीमार नहीं है तो बच्चे को ऊपरी आहार खिलाने और धीरे धीरे मात्रा बढ़ाने की सलाह दें। बच्चे के कमजोर हो जाने के कारण पता लगाएं और उसके अनुसार सलाह दें। सभी टीके और विटामिन ए सुनिश्चित करें।
इसी के साथ हमारा यह अध्याय समाप्त होता है। एक बार फिर से देखते हैं हमने आज क्या सीखा। इस अध्याय में हमने सीखा है दुबलेपन व नाटेपन वाले बच्चों को पहचानना, नाटेपन और दुबलेपन के कारण, दुबलापन खतरनाक क्यों होता है और उससे कैसे निपटा जाए, नाटेपन की स्थिति में क्या किया जाए। धन्यवाद, आप ये मॉड्यूल सफलतापूर्वक पूर्ण कर चुके हैं। अब आप अगला अध्याय आरंभ कर सकते हैं।
દર્શક મિત્રો, ગંભીર કુપોષણની ઓળખ અને એની અટકાયતના સંદર્ભમાં આપણે ગંભીર કુપોષિત બાળકો શું હોય છે, સ્ટન્ટિંગ શું હોય છે, વેસ્ટિંગ શું હોય છે એટલે કે ઠીંગણાપણું અને દુબળાપણું શું હોય છે, આવા બાળકોની ઓળખ કરીને તમામ બાળકોને હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂરિયાત હોય છે કે કેમ, અથવા તો ઘરે એને આપણે કયા પ્રકારની કાળજી લેવી જોઈએ, તો માતા પિતાએ શું એની કાળજી રાખવી જોઈએ અને જો એવા બાળકોને હોસ્પિટલમાં મોકલવાના થાય તો ક્યાં મોકલવાના, એ બધી જ વિગતો આની આપણે ચર્ચા કરી અને આશા રાખું છું કે આ માહિતી આપણને ચોક્કસપણે ઉપયોગી થશે અને આપ ફિલ્ડમાં પણ આપના કેન્દ્રના જે બાળકો છે એનું આવું કોઈ પણ બાળક જો આપણને નબળું દેખાય, ગંભીર કુપોષણવાળું દેખાય તો એમને યોગ્ય જગ્યાએ સલાહ અને સારવાર આપીને આપણે સારું સુપોષિત બાળક બનાવવા માટેના પ્રયત્નમાં આપણને ઉપયોગી થશે. આવા જ એક નવા વિષય સાથે આપણે ફરીથી આવતા મહિને મળીશું. નમસ્કાર.